શહેરાના ચાંદણગઢ ખોડીયાર માતાજીના મંદિરના પટાંગણમાં ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડ તથા સમસ્ત વરુ પરિવાર દ્વારા ત્રિદિવસીય એકાવન કુંડી શતચંડી મહાયાગ અને શ્રી મહાયાગનું આયોજન કરાયું છે. પાછલા દસ દિવસ ઉપરાંતથી ચાંદણગઢ ધામ ખાતે તડામાર તૈયારીઓ કરવામાં આવી હતી. ઋષિમુનિઓ વખત જે રીતે યજ્ઞશાળા બનાવવામાં આવતી હતી એવી જ યજ્ઞશાળા અહીં બનાવાઈ છે. સાથે યજ્ઞશાળામાં વાંસનો ઉપયોગ પણ કરવામાં આવ્યો હતો. વિશાળ જગ્યામાં ત્રિદિવસીય આ શતચંડી મહાયાગનો સત્તરમી જાન્યુઆરીએ પ્રારંભ થશે અને ઓગણીસ જાન્યુઆરી શુક્રવારના રોજ પૂર્ણાહુતિ થશે. આ યજ્ઞમાં એકાવન જેટલા જોડા દિવસ દરમિયાન માતાજીની પૂજા કરનાર હોવાથી દિલીપભાઈ પંડ્યા સહિતના એકસો એકત્રીસ જેટલા બ્રાહ્મણો ત્રણ દિવસ મહાપૂજા કરાવશે. આ ધાર્મિક કાર્યક્રમમાં ભરવાડ સમાજના ધર્મગુરુ ઘનશ્યામપુરી બાપુ તેમજ મહંત મછારામ મહારાજ અને સંતો મહંતો તથા ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડના પરિવારજનો તેમજ સગા સંબંધીઓ અને રાજ્યભરમાંથી મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉપસ્થિત રહેનાર છે. ખોડિયાર માતાજીના મંદિર ખાતે થનાર આ ધાર્મિક કાર્યક્રમનું સુંદર આયોજન ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડ દ્વારા કરવામાં આવનાર હોવા સાથે ત્રણ દિવસ અહીં ભક્તિમય માહોલ જોવા મળશે. આ યજ્ઞમાં ઉપસ્થિત રહેનાર બ્રાહ્મણ દિલીપભાઈ પંડ્યાએ જણાવ્યું હતું કે આ યજ્ઞની અંદર એકાવન કુંડ બનાવ્યા છે, જેમાં એકાવન યજમાનો દ્વારા દિવસ દરમિયાન સુંદર માતાજીની મહાપૂજા, અનેક પ્રકારના ભવ્ય કાર્યક્રમ કરાશે. આ યજ્ઞ દ્વારા સૃષ્ટિનું અને જીવ માત્રનું કલ્યાણ થાય તે હેતુથી સંપૂર્ણ આયોજન કરાયું છે.
જય મા ખોડલ. જયંતી મંગલાકાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમસ્તુતે. શહેરા નજીક આવેલા ચાંદલગઢ ધામની અંદર સતચંડી યજ્ઞનું સુંદર આયોજન કરેલ છે. તે ત્રણ દિવસ સુધી આ યજ્ઞનો યજ્ઞ ચાલશે. આ યજ્ઞની અંદર એકાવન કુંડ બનાવવામાં આવેલા છે અને એકાવન યજમાનો દ્વારા ભવ્ય મહા આયોજન છે. દિવસ દરમિયાન સુંદર માતાજીની મહાપૂજા, રાજોપચાર પૂજા, ત્રિંશોપચાર પૂજા જેવા અનેક પ્રકારના ભવ્ય કાર્યક્રમ અહીંયા કરવામાં આવશે. આ યજ્ઞ દ્વારા સૃષ્ટિનું અને જીવ માત્રનું કલ્યાણ થાય એ હેતુથી આ યજ્ઞનું સંપૂર્ણ આયોજન કરવામાં આવેલ છે અને આ સુંદર આયોજન છે. આ કરવાથી દરેક પ્રકારની મનોકામના પૂર્ણ થાય છે. કલિકાળની અંદર ઋષિમુનિ પરંપરા જે કંઈ આપણી ચાલતી હતી તેના નિયમ પ્રમાણે આ યજ્ઞશાળાનું સુંદર આયોજન કરવામાં આવેલું છે. એકસો એકત્રીસ બ્રાહ્મણો દ્વારા અહીંયા સુંદર યજ્ઞ થશે અને ઓગણીસ તારીખે આની પૂર્ણાહુતિ થશે. અને આ યજ્ઞ શાળા જે બનાવવામાં આવેલી છે એ ઋષિ પરંપરાગત જે કંઈ બનતી હતી તે પ્રમાણે આધુનિક યજ્ઞશાળા બનાવવામાં આવેલી છે. આ યજ્ઞશાળાની અંદર સંપૂર્ણ રીતે વાંસનો ઉપયોગ કરવામાં આવેલો છે, કોઈ લોખંડનો ઉપયોગ કરવામાં આવેલો નથી. અને યજ્ઞશાળાને પવિત્ર રીતે બનાવી આ પવિત્ર યજ્ઞશાળાની અંદર સુંદર યજ્ઞનું આયોજન થશે અને યજ્ઞ દ્વારા જીવ માત્રનું કલ્યાણ થશે એ જ હેતુથી આ યજ્ઞ કરવામાં આવેલ છે. અસ્તુ, જય હિન્દ.
GDC NEWS સાથે પાર્થિવ દરજી, પંચમહાલ.